હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી એકદમ પોચી અને ઘરમાં નાના બાળકોથી માંડીને મોટા સુધી બધાને ભાવે એવી સુખડીની રેસીપી. પણ શિયાળો ચાલી રહ્યો છે ત્યારે આજે આપણે vasanu સુખડી બનાવીશું, એટલે કે ગુંદરની સુખડી, જે બાળકોને પણ ખૂબ જ ભાવશે અને પોચી તો એટલી બધી બનશે ને કે ઘરના વડીલો પણ આરામથી ખાઈ શકશે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એકદમ સરસ પોચી સુખડી બનાવવા માટે પહેલાં તો આપણે એનું મેઝરમેન્ટ જોઈ લઈએ. તો એના માટે અત્યારે મેં એક કપ ઘઉંનો લોટ, એક કપ ગોળ અને સવા કપ મેં મેલ્ટેડ ઘી લીધું છે. રોટલી બનાવવા માટે જે લોટ લઈએ એ જ મેં અત્યારે એક કપ લીધો છે. સાથે જ બે ટેબલ સ્પૂન ગંઠોડા પાવડર અને ત્રણ ટેબલ સ્પૂન સૂંઠનો પાવડર લીધા છે. અડધો કપ મેં ગુંદરનો પાવડર લીધો છે અને એ બાવળના ગુંદરનો છે, જે પાંચ વર્ષથી ઉપરની ઉંમરના બાળકો અને વડીલો સુધી બધા જ ખાઈ શકે છે. કાજુ અને બદામ બંને થઈને અડધો કપ લીધા છે અને એક ટેબલ સ્પૂન જેટલો ઇલાયચી પાવડર. હવે સૌથી પહેલાં આપણે કાજુ બદામનો પાવડર તૈયાર કરી લઈશું. એકદમ પાવડર નથી કરી લેવાનો, અધકચરા ગ્રાઇન્ડ કરવાના છે. તો મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને આ રીતે અધકચરો પાવડર તૈયાર કરી લીધો. તમે આમાંથી કોઈ પણ એક વસ્તુ પણ લઈ શકો છો. અડધો કપ આપણે ડ્રાયફ્રૂટ લેવાના છે. તમે તમારી પસંદગીના કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો. હવે સુખડી બનાવવા માટે ગેસ ઓન કરી એક જાડા તળિયાવાળી કઢાઈમાં આપણે જે ઘી લીધું છે એ ઉમેરી લઈશું અને ઘી થોડું ગરમ થાય એટલે એમાં લોટ ઉમેરી દઈશું અને લો ફ્લેમ પર લોટને સારી રીતે શેકી લઈશું. અત્યારે મિક્સ કરતાં તમને એવું લાગશે કે ઘીની ક્વોન્ટિટી વધારે છે, પણ હજુ આપણે એમાં બીજી વસ્તુઓ ઉમેરવાની છે. એક કપ ઘઉંના લોટ માટે સવા કપ ઘી લેવું જરૂરી છે. જો તમે ઘી ઓછું ઉમેરશો ને તો સુખડી પોચી નહીં બને. અત્યારે તમને લોટનો કલર જે દેખાઈ રહ્યો છે એ જેમ જેમ શેકાતો જશે તેમ તેમ હજુ વધારે ડાર્ક થશે. પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. જો તમે લોટ શેકવામાં સહેજ પણ ઉતાવળ કરશો કે ગેસની ફ્લેમ હાઈ કરી દેશો ને તો લોટનો કલર તો ચેન્જ થઈ જશે, પણ સુખડીમાં કડવાશ આવી જશે. તો એવું ના થાય એના માટે લોટ તમારે હંમેશા ગેસની લો ફ્લેમ પર શેકવાનો. શિયાળામાં આપણે ઘણા બધા વસાણા બનાવતા હોઈએ છીએ, પણ બાળકો ખાવાનું પસંદ નથી કરતા. તો આ રીતે જો તમે સુખડી બનાવશો ને તો એમને ખબર પણ નહીં પડે કે આપણે એમાં ગુંદર અને સૂંઠ ગંઠોડા પાવડર ઉમેર્યા છે. તો લોટને શેકાતા સાતેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે, ત્યારે હવે આપણે એમાં ઉમેરીશું ગુંદરનો પાવડર. પણ એક સાથે નહીં ઉમેરી દેવાનો, બે પાર્ટમાં ઉમેરીશું. ઘી અને લોટ એકદમ ગરમ હોવાથી આ ટાઈમે તમે ગુંદર ઉમેરશો ને એટલે એકદમ સરસ શેકાઈ જશે અને ફૂલવા લાગશે. એટલે વાસણ તમારે પહેલેથી થોડું મોટું લેવાનું. હવે આ રીતે બરાબર મિક્સ થઈ જાય એટલે બાકીનો ગુંદર પણ આપણે ઉમેરી લઈશું. મિક્સ કરી લઈશું બરાબર અને એકદમ સારી રીતે શેકી લઈશું. આ સુખડી એટલી પોચી બને છે ને કે જે લોકોના દાંત નહીં હોય એ લોકો પણ સરળતાથી ખાઈ શકશે.
તો બેથી ત્રણ જ મિનિટમાં બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે અને ગુંદર પણ સંતળાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે આપણે જ્યારે ગુંદરનો પાવડર ઉમેર્યો ત્યારે મિશ્રણ ફૂલીને ઉપર આવવા લાગ્યું હતું અને એમાં બબલ આવતા હતા, પણ હવે તમે જોઈ શકો છો કે મિશ્રણ એકદમ નીચે બેસી ગયું છે અને બબલ આવતા ઓછા થઈ ગયા છે. મતલબ કે ગુંદર આપણો એકદમ સરસ શેકાઈ ગયો છે. ત્યારે આ સ્ટેજ પર આપણે એમાં ઉમેરીશું ઇલાયચી પાવડર, સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર. સાથે જ જે ડ્રાયફ્રૂટ્સનો પાવડર તૈયાર કર્યો હતો એ પણ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લઈશું. આ ટાઈમે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને બરાબર મિક્સ કરી લીધા પછી આપણે એમાં ગોળ ઉમેરીશું. સુખડી બનાવતી વખતે ઘણા લોકો પહેલાં ગોળનો પાયો કરે છે અને ત્યાર પછી લોટ શેકીને એમાં ઉમેરે છે, પણ એવું નહીં કરવાનું. લોટને પહેલાં શેકી લેવાનો અને લોટ શેકાઈ જાય એટલે ગેસને બંધ કરી અને ત્યાર પછી ગોળ ઉમેરવાનો. આમ કરવાથી તમારી સુખડી એકદમ સરસ પોચી બનશે. તો અત્યારે બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. ત્યારે આ સ્ટેજ પર આપણે એમાં ઉમેરીશું ગોળ, કારણ કે મિશ્રણ અત્યારે એકદમ ગરમ છે એટલે આપણે જે ગોળ ઉમેરીશું ને એ જલ્દીથી મેલ્ટ થઈ જશે અને લોટ સાથે મિક્સ થઈ જશે. ગોળ ઉમેરતા પહેલાં ગેસ તમારે ખાસ બંધ કરી દેવાનો, નહીં તો ગોળનો પાયો થવા લાગશે અને સુખડી તમારી કડક અને ચવળ બની જશે. ગોળને જો તમે આ રીતે ઝીણો સમારીને ઉમેરશો ને તો ખૂબ જ સરળતાથી લોટ સાથે મિક્સ થઈ જશે. મેં અત્યારે કોલ્હાપુરી ગોળ ઉમેર્યો છે, તમે દેશી ગોળ પણ લઈ શકો છો, પણ દેશી ગોળથી સુખડીનો કલર હજુ વધારે ડાર્ક થશે. હવે ગોળ બરાબર મિક્સ થઈ ગયો છે તો તરત જ આપણે તેલથી ગ્રીસ કરેલી થાળીમાં મિશ્રણને કાઢી લઈશું, કારણ કે ઠંડીની સિઝન હોવાથી જો તમે થોડું પણ એને એમનેમ રહેવા દેશો ને તો એ ઠરવા લાગશે. તો લોટ શેકતા પહેલાં જ મેં થાળીને તેલથી ગ્રીસ કરી લીધી હતી. શિયાળાની સિઝન હોવાથી મેં તેલથી ગ્રીસ કરી છે, કારણ કે ઘી તરત જ જામવા લાગશે. સુખડીની સાઇઝ અને હાઇટ તમારે જે પ્રમાણે જોઈતી હોય એ પ્રમાણે તમારે થાળી નાની કે મોટી લેવાની. તમારે જો થોડા હાઇટવાળા પીસ બનાવવા હોય તો થાળી નાની લેવાની અને પાતળા પીસ જોઈતા હોય તો થાળી એ પ્રમાણે થોડી મોટી લેવાની. સ્પેચ્યુલાથી આ રીતે બરાબર સેટ કરી લેવાનું. જો એમાં થોડી પણ ક્રેક્સ રહી જશે તો એમાં બાઇન્ડિંગ નહીં આવે અને એના પીસ નહીં પડે. તો આ રીતે લેવલ સરખું કરી અને એમાં બિલકુલ જ ક્રેક્સ ના આવે એ રીતે સેટ કરી લેવાનું અને બદામની કતરણથી ગાર્નિશ કરી લેવાનું. બિલકુલ ઓપ્શનલ છે, તમને જો ના ગમતું હોય તો નોર્મલ સુખડીની જેમ પણ તમે એને પ્લેન રાખી શકો છો. સ્પેચ્યુલાથી આ રીતે હલકા હાથે થોડું પ્રેસ કરી દેવાનું, જેથી આપણે જે બદામની કતરણ ઉમેરી છે એ સ્ટીક થઈ જાય. હવે અત્યારે આપણે એને કટ નથી કરવાની. દસેક મિનિટ થોડી સેટ થઈ જાય ત્યાર પછી આપણે એના પર નિશાન લગાવી દઈશું અને અડધા કલાક પછી આપણે એને કટ કરીશું. દસેક મિનિટ જેટલો સમય થઈ ગયો તો હવે ચપ્પુની મદદથી આપણે એના પર આ રીતે આડા અને ઊભા નિશાન લગાવી દઈશું.
આ રીતે પહેલાં એના પર કટ લગાવી દેવાના, જેથી અડધા કલાક પછી એકદમ સરસ ઠરી જાય અને ત્યાર પછી એના પીસ કરો ને તો ઇઝીલી એ નીકળી જાય અને એનો બિલકુલ જ ભૂકો નહીં થાય. નહીંતર એકદમ સરસ સેટ થઈ ગયા પછી તમે એને જો કટ લગાવીને પીસ કરવા જશો ને તો એને તમે કટ નહીં કરી શકો અને એનો ભૂક્કો થઈ જશે. હવે અડધા કલાક પછી સુખડી એકદમ સરસ સેટ થઈ ગઈ છે, ત્યારે નાના તવેથાથી એના પીસ કરી લઈશું. હવે સુખડીને જ્યારે તમે કટ કરો ને તો સૌથી પહેલાં વચ્ચેનો પીસ અલગ કરી લેવાનો. ચારે સાઈડથી આ રીતે પહેલાં ઊંડા કટ લગાવી દેવાના અને ત્યાર પછી તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી તમે એને અલગ કરી શકશો. સુખડી એકદમ સરસ ઠરી જાય ત્યાર પછી જ એના પીસ કરવાના. સુખડી ગરમ હશે ને જો તમે એને કટ કરવા જશો ને તો એ ભૂક્કો થઈ જશે. બીજો પણ એક પીસ કટ કરીને બતાવું. તો પહેલાં આ રીતે તાવેથાથી ઊંડા કટ લગાવી દેવાના, એકદમ સરળતાથી પીસ અલગ થઈ જશે. આ સુખડી બનાવીને તમે બહાર વીસથી પચીસ દિવસ સુધી અને ફ્રીઝમાં સવાથી દોઢ મહિના સુધી સ્ટોર કરી શકો છો. એક સુખડી કટ કરીને અંદરથી પણ તમને બતાવું, છે ને એકદમ પરફેક્ટ. તો તમારા બાળકોને પણ જો vasanu ના ભાવતું હોય તો આવી સુખડી બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.